નમસ્કાર મિત્રો, આજે આપણે રેશન કાર્ડ ધારકો માટેની વાત કરીશું જે 1 જાન્યુઆરી 2025થી નિયમ લાગુ થશે અને કરોડો લોકોના રેશન કાર્ડ બંધ થઈ જશે. આપણે 1 જાન્યુઆરીથી 2025માં જે રેશન કાર્ડ ધારકો માટે નવો નિયમ આવ્યો છે તેના વિશેની વાત કરીશું અને કરોડો લોકોના રેશન કાર્ડ બંધ થઈ જાય તે જાણીએ તે કોના કોના રેશન કાર્ડ બંધ થઈ જશે અને રસોડાની 10 વસ્તુ મળશે મફત. આજે આપણે વતને વાત કરીશું કે રસોડામાં 10 વસ્તુ જે મફત મળશે તે કઈ કઈ વસ્તુ મળશે તેના વિશેની વાત કરીશું અને આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેશું, તો વિડીયો અંત સુધી જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોજો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. જેમ કે રેશન કાર્ડ આવી ગયો મોટો નિયમ. 1 જાન્યુઆરીથી કરોડો લોકોના મફતમાં રાશન મળવાનું બંધ થઈ જશે. 1 જાન્યુઆરીથી કરોડો લોકોના મફતમાં જે રાશન મળે તે બંધ થઈ જશે. રેશન કાર્ડ બની જશે કચરો અને સરકારે આપ્યું મોટું કારણ, તે આ વિશેની વાત કરીશું. નવા વર્ષને હવે માત્ર 3 દિવસ બાકી છે. આવી સ્થિતિમાં દરેક લોકોનો નવા વર્ષ એટલે કે 2025ની રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ નવું વર્ષ કેટલાક લોકોએ આંચકો પણ આપશે, કારણ કે સરકારે છેતરપિંડી કરનારાઓ સામે કાર્યવાહી કરી છે. હવે આવી સુવિધાઓ કાયમી ધોરણે બંધ કરવાનો નિર્ણય લીધો છે. આગળ વાત કરીએ તો તમને જણાવી દઈએ કે દેશના લગભગ 80 કરોડ લોકો ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છે. ભારત દેશમાં જે છે લગભગ 80 કરોડથી વધારે લોકો ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છે, પરંતુ તેમની વચ્ચે એવા કરોડો લોકો છે જેઓ વાસ્તવમાં તેનો હકદાર નથી, જેઓને ખરેખર મફત રાશનની જરૂર છે. આવા લોકોને યોજનાના લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. ઘણા બધા વ્યક્તિ જે છે ખોટા રેશન કાર્ડ બનાવીને તેને હક નથી અને હક બનાવી લેશે, તેના માટેને જે આ eKYC છે તે eKYC માટે જે ખોટા રેશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવશે. આગળ વાત કરીએ, આવા લોકો યોજનાનો લાભ વંચિત રાખવામાં આવી રહ્યા છે. તેથી સરકાર નકલી રેશન કાર્ડ ધારકોને eKYC અને અન્ય માધ્યમોથી દ્વારા ઓળખી રહી છે. એટલે કે eKYC કરાવો તો જે ખોટા રેશન કાર્ડ લઈને બેઠા છે તેને મળશે નહીં, રેશન કાર્ડનું eKYC થશે નહીં. 1 જાન્યુઆરી 2025ના રોજ કરોડો રેશન કાર્ડ કચરાપેટીમાં નાખવા પડશે. જે 1 જાન્યુઆરી 2025થી જે ખોટા જે રેશન કાર્ડ છે તેને 1 જાન્યુઆરીથી બંધ થઈ જશે.
આગળ વાત કરીએ આપણે તો રસોડાને લગતી 10 વસ્તુઓ મફતમાં આપવાની જાહેરાત કરી છે. તાજેતરમાં સરકારે ઘઉં, ચણા અને ખાંડની સાથે રસોડાની 10 વસ્તુઓ મફત આપવાની જાહેરાત કરી હતી, પરંતુ નકલી રેશન કાર્ડની સંખ્યા વધી રહી છે. મળતી માહિતી મુજબ ગરીબી નિવારણ યોજના સરકારની મહત્વાકાંક્ષી યોજના છે, જેથી શરૂઆત કોરોના સમયગાળા દરમિયાન કરવામાં આવી હતી. આગળ વાત કરીએ, પરંતુ હવે આ યોજનામાં છેતરપિંડી ગંધ આવવા લાગી છે, જેના કારણે સરકાર અનેક માધ્યમથી નકલી રેશન કાર્ડની ઓળખ કરી રહી છે. તેમજ તેમની સામે ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં આવશે, જેથી સંબંધિત લોકો માટે સામે કાર્યવાહી કરી શકશે સરકાર. આગળ વાત કરીએ તો આવા રેશન કાર્ડ રદ કરવામાં આવશે. તો કેવા રેશન કાર્ડ રદ કરવામાં આવશે તેના વિશેની વાત કરીએ આપણે તો હાલમાં દેશમાં 80 કરોડ લોકો ફ્રી રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે, પરંતુ આમાં એવા કરોડો લોકો છે જેઓ અયોગ્ય હોવા છતાં યોજનાનો લાભ લઈ રહ્યા છે. જે આવા ઘણા ખરા જે લોકો છે જે ખોટા રેશન કાર્ડ જે બનાવીને રાખ્યા છે તે ફ્રી રાશન મળે છે તેવા ઘણા બધા લોકો છે. મળતી માહિતી મુજબ એક રિપોર્ટમાં સામે આવ્યું છે કે દેશમાં એવા લોકો છે જે કરદાતા હોવા છતાં મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેઓ મફત ઘઉં લેવા ફોર વ્હીલ લઈને પણ આવે છે. તેવી જ રીતે રેશન કાર્ડ ધારકોને ઓળખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેથી યોજનામાંથી છેતરપિંડી દૂર થઈ શકે અને આવા લોકોને પણ યોજનાનો લાભ મેળવી શકે જેમના માટે આ યોજના ખરેખર ચલાવવામાં આવી હતી. આગળ વાત કરીએ તો ઈ કેવાયસી કરાવવું પણ જરૂરી છે. ઈ કેવાયસી કરાવવું પડશે તમારે, ફરજિયાત ઈ કેવાયસી કરાવવું જોશે. જણાવી દઈએ કે સરકારે હવે તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવા માટે સૂચનાઓ જારી કરી છે. આ માટે અગાઉ તારીખ 30 જૂન નક્કી કરવામાં આવી હતી, જે ઈ કેવાયસી માટે અગાઉ તારીખ છેલ્લી તારીખ 30 જૂન હતી, પરંતુ હવે આ તારીખ લંબાવીને 30 સપ્ટેમ્બર કરવામાં આવી છે. જો રેશન કાર્ડ ધારકો 30મી સપ્ટેમ્બર સુધીમાં એ પણ ઈ કેવાયસી નહીં કરાવે તો આવા કાર્ડને પણ રદ કરવાની તૈયારીમાં આવી રહી છે. જે 30 સપ્ટેમ્બર સુધી તમે ઈ કેવાયસી નહીં કરાવો તો રેશન કાર્ડ બંધ થઈ જશે. તેથી તમામ લાભાર્થીઓએ સમયસર રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું આવશ્યક છે, અન્યથા તમે યોજનાથી વંચિત રહી જશો. અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.